હિન્દુ ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું આગવું મહત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એક મહિનામાં બે એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે સોળ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ વ્રત કરે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. ત્યારે અહીં પુત્રદા એકાદશીની તિથિ, શુભ મુહૂર્ત અને મહત્વ જણાવવામાં આવ્યું છે. પુત્રદા એકાદશીની તિથિ. પુત્રદા એકાદશીની શરૂઆત પંદર ઓગસ્ટના રોજ સવારે દસ વાગીને પચીસ મિનિટ વાગ્યે થશે અને આ એકાદશી સોળ ઓગસ્ટના રોજ સવારે નવ વાગીને અડત્રીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. ત્યારે ઉદયા તિથિ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત સોળ ઓગસ્ટ રાખવામાં આવશે. તેમજ વ્રતનું પારણ સત્તર ઓગસ્ટના રોજ સવારે પાંચ વાગીને બાવન મિનિટ વાગ્યાથી લઈને સવારે આઠ વાગીને ચાર મિનિટ વાગ્યા સુધી કરી શકાશે. વૈદિક પંચાંગ અનુસાર દ્રવાં પુત્રદા એકાદશીના દિવસે પ્રીતિ યોગ બની રહ્યો છે. આ યોગ બપોરે એક વાગીને તેર મિનિટ વાગ્યે બનશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પૂજાનું બમણું ફળ પણ મળે છે. આ રીતે કરો પુત્રદા એકાદશીના દિવસે પૂજા. પુત્રદા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું જોઈએ, તેમજ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે સિંહાસન પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુનો ફોટો મૂકવો જોઈએ. તેમને ફૂલ અને પીળા પેંડા અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવીને તેમની પૂજા કરવી જોઈએ. પુત્રદા એકાદશીનું ધાર્મિક મહત્વ. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહિજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી, જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિના યોગ બને છે. તેમજ આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.